હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ નવા સ્વાદ સાથે vagharelamamaraની રેસીપી. આ vagharelamamara બનાવવા માટે આપણે અલગ મસાલો રેડી કરીશું. તેનો સ્વાદ મમરામાં એકદમ સરસ આવશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એકદમ નવા ટેસ્ટમાં અને એકદમ ટેસ્ટી એવા mamara બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીં આપણે કાશ્મીરી મરચુંનો ઉપયોગ કરીશું, તેનો મમરામાં કલર એકદમ સરસ આવશે. હવે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. અડધી ચમચી જેટલો સંચર પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીં આપણે સંચર પાવડર અને ચાટ મસાલો ઉપયોગ કર્યો છે, તેથી તે પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે 1 ચમચી જેટલી આપણે વરિયાળી ઉમેરીશું અને 1 ચમચી સૂકા ધાણા ઉમેરીશું. 1 ચમચી જેટલા કાળા મરી ઉમેરીશું અને 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. તો mamara વઘારવા માટેનો આપણો મસાલો રેડી થઈ ગયો છે. આ મસાલાને તમે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે mamara વઘારવા હોય ત્યારે તેનો ઉપયોગ કરી શકાય. આ મસાલાનો ટેસ્ટ મમરામાં એકદમ સરસ લાગશે. હવે આપણે એક વાસણમાં mamara કાઢી લઈશું અને તેને ગરમ કરી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીને આપણે તેને સતત હલાવતા રહીશું અને એકદમ સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લઈશું. મમરાને આપણે ચેક કરીશું. mamara સરસ એવા ગરમ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું અને તેમાં આપણે મકાઈના પૌવાને તળી લઈશું. તેલ સરસ ગરમ થાય એટલે જ આપણે મકાઈના પૌવાને તળીશું. તે જ રીતે આપણે બધા જ મકાઈના પૌવાને તળી લઈશું.
જેમ જેમ આપણે પૌવા તળીએ તેમ ઉપર બનાવેલા મસાલાને ઉમેરીશું અને સરસ રીતે આ રીતે મિક્સ કરતા રહીશું, જેથી મસાલો સરસ એવો પૌવામાં મિક્સ થઈ જાય. હવે આપણે 1 કપ જેટલા શિંગદાણા લઈશું, તેને પણ તળી લઈશું. શિંગદાણા સરસ એવા તળાઈ ગયા છે, તેને પણ આપણે બહાર કાઢી લઈશું. હવે આપણે મીઠા લીમડાના પાનને પણ તળી લઈશું. મીઠા લીમડાના પાન તળાઈ જાય એટલે તેને પણ આપણે કાઢી લઈશું. હવે તેના પર થોડો મસાલો ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે mamara વઘારીશું. તો તેના માટે એક વાસણમાં 4 ચમચી જેટલું તેલ લઈશું. તેમાં રાઈ, જીરું અને હિંગ ઉમેરીને તેમાં 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને તેમાં mamara આ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું, કારણ કે આપણે પહેલેથી જ મમરાને સરસ એવા શેકી લીધા છે. આપણે મમરાના વઘારને mamara સાથે સરસ એવું મિક્સ કરી લઈશું. હવે તેના પર બનાવેલો mamaranosalo ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હજુ પણ આપણે તેમાં 2 ચમચી જેટલો masalo ઉમેરીશું. હવે તેમાં તળેલા પૌવા, શિંગદાણા અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં 2 કપ જેટલી ઝીણી sev ઉમેરીશું અને તેના પર બનાવેલો masalo ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે આ પૌવાને થોડા આ રીતે હાથથી આપણે તેના નાના ટુકડા કરી લઈશું. હવે તેમાં આપણે મિક્સ ચવાણું ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે લાલ કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમારે વધારે તીખાશ પસંદ હોય તો તીખું મરચુંનો ઉપયોગ કરી શકો છો. અહીં જ આપણે બધા જ મસાલાને મિક્સ કરીને તેનો મસાલો બનાવ્યો છે. આ મસાલો એ મમરાને એકદમ સરસ એવો ટેસ્ટ આપશે. તમે પણ આ રીતે ક્યારેય મમરા ન વઘાર્યા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો અને આ મસાલો ખાસ બનાવજો. તો તૈયાર છે ચટપટા અને ટેસ્ટી મસાલા સાથે vagharelamamara. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.